junagadh ખાતે સલમાન મુફ્તી દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે તે ક્યાંય સાંખી લેવાય તેમ નથી. શાંતિપ્રિય ગુજરાતની જનતામાં જે વાતાવરણ ડહોળવાની કોશિશ કરી છે તે સાંખી લેવાય તેમ નથી. એમના પ્રોગ્રામનું આયોજન કરનાર આયોજકો સાથે સાથે એમની સો ટકા કાયદાકીય પગલાં લેવાવા જોઈએ અને કડક લેવાવા જોઈએ. અને સરકાર જાગૃત છે, તેને બેની ધરપકડ કરી છે, સલમાન મુફ્તીની પણ રાત્રે ધરપકડ કરી છે. હું એમ કહું છું કે કેવી રીતે આ આ કાંકરીચારો શાના માટે, જ્યારે આખો દેશ એક પ્રવાહમાં ચાલી રહ્યો હોય, વિકાસની વાતો કરતો હોય, આ દેશની અંદર કોમી એક એકાત્મતા દેખાતી હોય, સુહૃદ વાતાવરણ દેખાતું હોય, તો આ કાંકરીચારો શાના માટે? શું દિશા નિર્દેશ છે? આ બધી જ તપાસ ચલપસ્ય કરવી જોઈએ. એટીએસ કરે બી છે અને અમને ક્યાંય પણ બક્ષવાની જરૂર નથી. બીજી દુઃખની વાત કે જ્યારે આવી હેટ સ્પીચ આપ સ્પીચ આપનાર લોકોની ધરપકડ થાય ને પાછો સમાજ એમને બચાવવા માટે લોકો રોડ પર, હજારો લોકો રોડ પર ઉતરી આવે, કાલે ગુરગાંવની ઘટના, તો આ યોગ્ય નથી. આની પર પગલાં લેવાવા જ જોઈએ અને પગલાં લેતા હોય ત્યારે સમાજમાં બધાએ જ આવી સ્પીચ આપતા પછી પોતાના ધર્મના હોય કે બહારના હોય, દરેકે એને એને હંમેશા વિરોધ કરવો જોઈએ. અને આને ફરી હું કહું કે સરકારે કોઈ પણ જગ્યાએ સહાનુભૂતિ દર્શાવીને કે પ્રેમ દર્શાવીને એને ચલાવી ન લેવું જોઈએ.
જૂનાગઢની અંદર મૌલાના મુફ્તીએ જે બફાટ કર્યો છે, કોમી વયમનસ્ક ફેલાવવાનું બહુ મોટું ષડયંત્ર કર્યું છે, ત્યારે સરકારશ્રીએ જે પગલાં ભર્યા છે એનાથી ખરેખર અમે બધા ખુશ છીએ. પણ ભારતની અંદર રામલલ્લા અને જ્ઞાન વાપીની જે કંઈ પણ વાતો સરકાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે કંઈ નિર્ણય મહત્વના થયા છે એ જે સત્ય હતું એને ઉજાગર કરવામાં આવ્યું છે. પણ મૌલાના મુફ્તી જેવા જે લોકો હિન્દુ અને મુસ્લિમને લડાવવાની કોશિશ કરે છે અને પોતાના જ ધર્મને વિશેષ તરીકે મહત્વ આપવાની જે વાત કરે છે, અયોધ્યા રામલલ્લાની પ્રતિષ્ઠા પછી આપણે બધાએ જોયું છે કે ભાઈ હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ પણ રામલલ્લાના દર્શન કર્યા છે. ભારતમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર જ્યારે ભારત હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ આ બધો જ ભેદભાવ વગર જ્યારે ભારત એક વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે મૌલાના મુફ્તી જેવા નફ્ફટ માણસો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને મૌલાના મુફ્તી જેવા જે પણ હિન્દુ વિરોધી અથવા તો સનાતન ધર્મના ભારતને અખંડિતતાને જે લોકો નુકસાન પહોંચાડે છે એવા લોકોને હું તો કહું છું કડકમાં કડક સજા આપવી જોઈએ, ફાંસીની સજા આપવી જોઈએ અથવા તો આ લોકોને ભારતમાંથી બરતરફ કરીને પાકિસ્તાન મોકલી દેવા જોઈએ. જય શ્રી રામ.
જૂનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન દ્વારા જે વક્તવ્ય આપવામાં આવ્યું છે એની સખ્ત શબ્દોમાં હું ટીકા કરું છું. ગુજરાતની ધર્મપ્રેમી શાંતિ પ્રજાની અંદર પ્રજાની અંદર વૈમનસ્ય પેદા કરવા માટે યુક્તિપૂર્વક આ સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું છે અને જેને ધ્યાને રાખીને એટીએસ દ્વારા જે એમની ધરપકડ કરવામાં આવી છે, જે બાબતે એક સ્પષ્ટ સાધુ તરીકે હું અભિપ્રાય આપું છું કે આવી રીતે કોઈ પણ વ્યક્તિ ગુજરાતનું ધાર્મિક વાતાવરણ અને શાંતિમય પ્રજા અને શાંતિમય વાતાવરણને ડોળવા માટેનો પ્રયત્ન કરે તેની ધરપકડ થવી જ જોઈએ. અને ગુજરાતની અંદર કે દેશની અંદર કોઈ પણ ધર્માચાર્ય એની નૈતિક એક ફરજ છે કે સામાયિક જે લોકોની સમજણ છે, એકતા છે, શાંતિ છે, એને બનાવી રાખવા માટે પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે આ મૌલાના દ્વારા બે સમાજ વચ્ચે જે વૈમનસ્ય ઊભું થાય એવું રીતનું જે વક્તવ્ય આપ્યું છે એની સખ્ત શબ્દોમાં હું ટીકા કરું છું.
જય શ્રી રામ. જેવી રીતે આપણે જૂનાગઢની અંદર હમણાં થોડા દિવસ પહેલાં એક મૌલાનાએ બફાટ કરીને આ ગુજરાત બહાર ભાગી ગયા હતા, તો એ મૌલાનાને હમણાં જે ગુજરાત સરકારની ઓફિસરની ટીમ છે એમને ધર દબોચી છે. તો અમે બધા ધર્મગુરુઓ જૂનાગઢથી કહેવા માંગીએ છીએ કે આવા જે બફાટ કરનાર માણસો છે આપણા હિન્દુ સનાતન ધર્મને વિષયમાં અને બીજું અન્ય સમાજને નુકસાન પહોંચે એવા, તો એવા મૌલાનાઓને પકડીને તમે કડકમાં કડક સજા આપો. કદાચ તમને સજા ના તમે આપી શકતા હો તો અમારા સનાતન ધર્મના ઉપાસકોને તમે સોંપી દો, તાકી અમે એ લોકોને સબક શીખવાડી, તાકી બીજી વખત કોઈ આવા બફાટ કરીને બહાર ભાગે નહીં. કારણ કે દર વખતે કંઈક ને કંઈક આવા બફાટ કરીને આવા આવારા તત્વોના લોકો, જેવી રીતે મૌલાના જેવા લોકો છે એ બફાટ કરીને ભાગી જતા હોય બહાર, પછી તંત્ર પરેશાન થતી હોય એમને ગોતવા માટે. એટલે હવે પકડાઈ ગયા છે, એટલે અમે તંત્રને વિનંતી કરીએ છીએ, ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે એમને કડકમાં કડક સજા આપો તમે, અને અમારા સનાતન ધર્મના જે ઉપાસકો છે એ બધાને તમે સોંપી દો, તાકી તમારાથી અગર ના થાય તો અમે એ લોકોને મેથી પાક આપીએ અને સબક શીખવાડીને આ સનાતન ધર્મના રક્ષણ કરીએ અને આવા લોકોને ડામ આપીએ, તાકી બીજી વખત કોઈ આવા મૌલાના ઊભા ના થાય આ બફાટ કરવા માટે. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
આ વિવાદિત વાયરલ વીડિયો થયો છે, શું કહેશો?
જય ગિરનારી, નમો નારે. હમણાં થોડાક સમય પહેલા નિરસા નરસિંહ વિદ્યા મંદિરમાં એક મૌલાના દ્વારા જે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું એ ખરેખર ખૂબ નિંદનીય છે, કારણ કે અ, જૂનાગઢ શહેર છે એ શાંતિનું શહેર છે અને આવા શહેરમાં શાંતિની જગ્યાએ અશાંતિ ફેલાય અને એ વાતાવરણ ડોળાય અને બે કોમ વચ્ચે સંઘર્ષ થાય, આવા જે ભાષણો થયા એ ખરેખર નિંદનીય છે. અને આવા આવા કોઈ પણ બહારથી આવીને વ્યક્તિ જ્યારે આવો ભડકાઉ ભાષણ કરે છે ત્યારે સ્થાનિક તંત્રે પણ આની નોંધ લેવી જોઈએ અને આવા લોકોને આવી પરવાનગી આપવી જ ન જોઈએ. અને જ્યારે આપી છે અને આવું એક વાતાવરણ જ્યારે ડોળાયું છે ત્યારે આની શિક્ષાત્મક રીતે જે પણ પગલાં લેવાતા હોય એ તંત્ર પણ આના પગલાં લે અને આની સજા થાય એવી ચોક્કસ અમે આગ્રહ રાખીએ છીએ. કારણ કે જૂનાગઢ એ શાંતિપ્રિય શહેર છે અને આવી શાંતિપ્રિય શહેરમાં કોઈ આવી અને અશાંતિ ઊભી કરે એ પણ જરા પણ ચલાવી લેવું ન જોઈએ.